Diyodar આદર્શ હાઇસ્કુલ ખાતે શ્રીમદ્ ભગવદ ગીતાના પુસ્તકોનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર ભારતભરમાં સનાતન ધર્મની જાગૃતિ આવે તે માટે અલગ અલગ સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર ધાર્મિક પુસ્તકોનું વિતરણ કરવામાં આવતું હોય છે, ત્યારે International Society for Krishna Consciousness ઇસ્કોનના સ્થાપક આચાર્ય his divine grace AC Bhaktivedanta Swami Srila Prabhupada Hare Krishna land ISKCON Juhu Mumbai દ્વારા શ્રીમદ્ ભગવદ્ ગીતાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના દિયોદર ખાતે શ્રી હિન્દવાણી આંજણા પટેલ કેળવણી મંડળ સંચાલિત શ્રી આદર્શ હાઈસ્કૂલમાં શ્રીમદ્ ભગવદ્ ગીતા ગુજરાતી ભાષાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. દિયોદર આદર્શ હાઈસ્કૂલમાં ધોરણ 12માં અભ્યાસ કરતા 250થી વધુ વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોને શ્રીમદ્ ભગવદ્ ગીતાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં આ પ્રસંગે હાઈસ્કૂલના આચાર્ય શ્રી એ કાર્યને આવકારી અને તુપલભાઈ ચૌધરીને શાલ ઓઢાડીને સન્માનિત કરીને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે આ અમારી સંસ્થા જે છે ઇસ્કોન, જેનું આખું નામ છે International Society for Krishna Consciousness, તો એ સંસ્થા તરફથી અમારું જે ઇસ્કોન મંદિર છે જુહુમાં, મુંબઈમાં સ્થિત, ત્યાં જે ભગવદ્ ગીતાનું જે ડોનેશન આવેલું તેવી આજે લગભગ 250 જેટલી ભગવદ્ ગીતા આજે આદર્શ સ્કૂલ દિયોદરમાં, બનાસકાંઠા જિલ્લા, ગુજરાત રાજ્યમાં એનું વિતરણ કરવામાં આવ્યું છે.
આજે ઇસ્કોન ગ્રુપ સંચાલિત મંદિર દ્વારા અમારી આદર્શ હાઈસ્કૂલ દિયોદરમાં 250 ગીતા પુસ્તકનું વિતરણ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓમાં ખૂબ સારા સંસ્કાર જાય અને ગીતા વિશેનું જ્ઞાન મળે એ ઉદ્દેશ્યથી આ વિતરણ કરવામાં આવ્યું છે. અમે ઇસ્કોન ગ્રુપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ શાળા પરિવાર વતી અને બાળકો વધારેમાં વધારે આ ગીતાનું વાંચન કરતા થાય એવા શાળા તરફથી પણ પ્રયત્નો કરવામાં આવશે.
બ્યુરો રિપોર્ટ નટુજી ઠાકોર, Diyodar સમાચાર, બનાસકાંઠા.